હેલો ગાઈઝ, તો આજે હું તમારી સાથે શેર કરીશ સૂકી મેથીનું શાક અને રોટલી. તો ચલો અહીંયા જોઈએ કે મમ્મી કઈ રીતે સૂકી મેથીનું શાક અને રોટલી બનાવે છે. તો ગાઈઝ, સૂકી મેથીનું શાક બનાવવા માટે આપણે સૌ પ્રથમ લેશું આખી રાત પલાળેલી સૂકી મેથી અને આ જુઓ, મસ્ત પલળીને રેડી થઈ ગઈ છે. તો ગાઈઝ, સામગ્રીમાં છે સૂકી પલાળેલી મેથી, ડુંગળી અને પછી અહીંયા છે ફ્રોઝન કેરી, લીલા મરચાં કાપેલા, આ છે ધાણા જીરું, લાલ મરચું, હળદર, ગરમ મસાલો અને અહીં છે જીરું, હિંગ અને સૂકા લાલ મરચાં. તો ગાઈસ, ચલો રેડી થઈ જાઓ હવે રેસીપી જોવા માટે. તો શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે ગેસ શરૂ કરીશું. એના પછી ગેસ ઉપર કુકર મૂકીશું. પછી કુકરમાં એડ કરેલા તેલમાં આપણે જીરું, હિંગ અને લાલ મરચું નાખીશું. પછી આ જીરું જ્યારે ફૂટી જાય ત્યારે એના પછી આપણે ઝીણા કાપેલા લીલા મરચાં અંદર નાખીશું અને પછી સમારેલી ડુંગળી અંદર એડ કરીશું. એના પછી આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેનાથી વઘાર બહાર ના નીકળી જાય. અને પછી ડુંગળી સારી બ્રાઉન થઈ જાય ત્યારે આપણે કાચી કેરી જે કાપેલી હતી એ અંદર એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી દઈશું. એના પછી જ્યારે વઘાર પાકી જાય ત્યારે આપણે બધા મસાલા નાખીશું અને પછી એને સારી રીતે મિક્સ કરી દઈશું. એના પછી એ તૈયાર થયેલા મસાલામાંથી તેલ છૂટું પડે ત્યારે આપણે જે પલાળેલી મેથી હતી એ અંદર એડ કરી દઈશું. એના પછી આપણે શાકને સારી રીતે હલાવી લેશું. હવે ગાઈઝ, આ શાકને રસાવાળું બનાવવા માટે આમાં એક ગ્લાસ પાણી ઉમેરેલું છે. હવે આ શાકને પાકવા માટે દસ મિનિટ માટે આપણે મૂકી દઈશું. જે રીતે આગળ કીધેલું એ રીતે મેથીનું શાક અને રોટલી બનાવવા માટે જે રોટલી બનાવવાની હોય એ મમ્મીએ તૈયાર કરી દીધી છે અહીંયા. સો ગાઈઝ, જમવાનું તૈયાર છે. મેથીનું શાક, રોટલી અને અથાણું.